માંભી સમાજ પાત્રીસ પરંગણા સહિત આજુબાજુના પરગણાના વરઘોડિયા સહિત ચોવીસ નવદંપતિ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા આ પ્રસંગે નવ દાતાઓ દ્વારા ચુમ્બાલીસ જેટલી ઘર વપરાશની વસ્તુ સહિતની ભેટ સોગાદો આપવામાં આવી હતી સાથે લગ્ન રજીસ્ટ્રેશન કરી લગ્ન નોંધણી સર્ટિફિકેટ એનાયત કરી સરકારની કુંવરબાઈની મામેરા સહિતની યોજનાનો લાભ મળે એવું આયોજન કરાયું હતું સમૂહ લગ્ન સમિતિ દ્વારા પણ દરેક નવ દંપતિને તિજોરીની ભેટ આપવામાં આવી હતી સમૂહ લગ્નોત્સવના ભગીરથ કાર્યમાં માતબર દાન આપનાર દાતાશ્રી નટુભાઈ પરમાર ભાણપુર તેમજ નરેન્દ્ર દર્શક ઉમિતપુરા હાલ અમદાવાદ જેઠાભાઈ પરમાર ઈડર હાલ અમદાવાદ તથા રોકડ રકમ અને નાની મોટી ભેટ સોગાદો આપનાર દાતાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું આ સમારંભના અધ્યક્ષ તથા ભોજનના મુખ્ય દાતા તેમજ ભારતીય જનતા પાર્ટી અનુજાતિ મોરચાના પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી નટુભાઈ પરમાર ગાંધીનગર વિભાગ સરસંચાલક પ્રકાશભાઈ પરમાર સાબરકાંઠા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ જિલ્લા મહામંત્રી ભાજપ વિજયભાઈ પંડ્યા એપીએમસી વડાલી ચેરમેન વિજયભાઈ પટેલ ઉદ્યોગપતિ નરેન્દ્રભાઈ દર્શક સમાજના આગેવાન અને કોંગ્રેસ પ્રદેશના આગેવાન રામભાઈ સોલંકી રાજેન્દ્રસિંહ કુંપાવત પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ એકતાબેન પટેલ જીતુભાઈ પંચાલ વગેરે મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિ રહી જેમાં સમારંભ અધ્યક્ષ નટુભાઈ તેમજ ઉપસ્થિત મહાનુભવોએ પોતાના વ્યક્તવ્યોમાં સમાજ શિક્ષિત સંગઠિત થાય અને વ્યસન મુક્ત બને તેમજ સમાજમાં અંધશ્રદ્ધા કુરિવાજો અને ખોટા ખર્ચ બંધ થાય અને સમાજના દીકરા દીકરીઓ ઉચ્ચ શિક્ષણ મેળવી સરકારી તેમજ ખાનગી ક્ષેત્રમાં ઉજ્જવળ કારકિર્દી બનાવી સમાજનું નામ રોશન કરે એમ જણાવ્યું હતું સમગ્ર કાર્યક્રમનું સંચાલન પૂર્વ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર કિરણ પરમાર દ્વારા સુંદર રીતે કરાયું હતું આ સમૂહોત્સવમાં એકસો આઠ ઇમરજન્સી સર્વિસ ફાયર બ્રિગેડ ડોક્ટર્સ ટીમ પોલીસ હોમગાર્ડ તથા સમાજના સ્વયંસેવકોએ ખડેપગે સેવાઓ આપી હતી પાંત્રીસ વર્ગના ઈડર ભાભી સમાજ આયોજિત પ્રથમ સમૂહ લગ્નોત્સવ પાંત્રીસ ગામના અગ્રણીઓ જયંતિભાઈ તથા અન્ય આયોજકો અને સ્વયંસેવકોની ભારે મહેનતથી સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું